સમાચાર કચ્છથી પ્રાપ્ત થઈ રહ્યા છે. જિલ્લાના ભુજની સમરસ ગર્લ્સ હોસ્ટેલના કોન્ટ્રાક્ટર સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. કચ્છ યુનિવર્સિટીના કેમ્પસમાં આવેલી સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં અખાદ્ય ભોજન અપાતું હોવાની ફરિયાદ મળી હતી. ગઈકાલે અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારે અચાનક હોસ્ટેલની મુલાકાત લીધી. હોસ્ટેલની મેસમાં વાસી શાકભાજી જોઈને તેઓ ચોંકી ઉઠ્યા. કોન્ટ્રાક્ટર અને જવાબદાર અધિકારીઓનો ઉધડો પણ લીધો. આવા સડેલા શાકભાજી શું તમે ખાશો? આવો સવાલ પૂછી મંત્રીએ રસોઈયાની ઝાટકણી પણ કાઢી હતી. સમગ્ર મામલે ચામુંડા કેટરર્સ સામે હોસ્ટેલના અધ્યક્ષે પોલીસ ફરિયાદ નોંધાવી છે.
માનનીય રાજ્યકક્ષાના મંત્રી, અન્ન અને નાગરિક પુરવઠા વિકાસ, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના ભીખુસિંહ પરમાર સમરસ ગર્લ્સ હોસ્ટેલની મુલાકાત લેતા વાસી શાકભાજી જોતા ફરિયાદ ઉઠી છે અને અમને સૂચન પણ કરવામાં આવ્યું હતું કે આ તાત્કાલિક નિકાલ કરાવો. પણ અમે એ જ દિવસે કોન્ટ્રાક્ટરને નોટિસ પણ પાઠવી દીધી છે અને એને અમારી Gujarat સમરસ સોસાયટી દ્વારા એની ઉપર કાયદેસરના પગલાં લેવાની સૂચનાઓ આપી દીધેલી છે.
કચ્છ યુનિવર્સિટીના કેમ્પસમાં આવેલ સમરસ કન્યા છાત્રાલયમાં વિદ્યાર્થીઓને ભોજન જે છે તે બરોબર ન મળતા અનેક ફરિયાદો ઉઠી હતી. ત્યારે ગઈકાલે મંત્રી દ્વારા જે છે તે કચ્છ યુનિવર્સિટીના કેમ્પસમાં આવેલ સમરસ કન્યા છાત્રાલયની મુલાકાત લેવામાં આવી હતી, જેનામાં અખાદ્ય ખાવાનું ભોજન જે છે તે વિદ્યાર્થીઓને પીરસવામાં આવતાની ફરિયાદો સાથે તેઓ ચેકિંગ પણ જે છે તે હાથ ધરવામાં આવી હતી. ચામુંડા કેટરસ નામની કેટરસ જે છે તે અહીં કને સમરસ કન્યા છાત્રાલયમાં જે છે તેમનું કોન્ટ્રાક્ટ જે છે તે હતું, પરંતુ ગઈકાલે મંત્રી દ્વારા જે છે તમામ ફૂડ જે છે તે ચેક કરવામાં આવ્યું હતું. વ્યવસ્થિત ન મળતા ફરિયાદ જે છે તે નોંધાઈ હતી. ભુજની બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. આગળની કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે, આ સમરસ કન્યા છાત્રાલયમાં 250 જેટલી વિદ્યાર્થીઓ જે છે તે અહીં કને અભ્યાસ કરે છે. તેઓએ પણ અનેક રજૂઆતો કરી હતી કે આ કેટરસ દ્વારા કે વિદ્યાર્થીઓને ખાવાનું જે છે તે બરોબર આપવામાં નથી આવતું, પરંતુ ઉચ્ચ કક્ષા સુધી આ ફરિયાદ નોંધાતા ગઈકાલે મંત્રી દ્વારા જે છે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પરંતુ અત્યારે સમગ્ર મામલે ચામુંડા કેટરસ જે છે તે રાજકોટની ચામુંડા કેટરસ છે તેના ઉપર Bhuj B division police station ખાતે ફરિયાદ નોંધાઈ છે. આગળની કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવી છે. Harshad Thakur, ABP Asmita, Kutch.